ગંજીપાના વડે રમાતો જુગારનો ગણનાપત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ગૌતમ વિવેકાનંદ સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબનાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા સારું સૂચના આપેલ છે. અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri S M રાણાના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ મુકેશ કુમાર કે પટનીનાઓને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે દાદુપીર રોડ પાસે આવેલ તળાવ ફળિયામાં એક ઓટલા ઉપર અમુક ઇસમો ગંજીપાના વડે તીન પત્તીના રૂપિયાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ જુગાર મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી સુમાર સિદ્દીક બાફણ, ઉંમર વરસ ઓગણપચાસ, રહે મમણ ચોક, ભીડનાકા બહાર ભુજ. મુકંદર હાસમ સમા, ઉંમર વરસ સાડત્રીસ, રહે બાપા દયાળુનગર રેલવે સ્ટેશન પાસે ભુજ. મીઠુ શિવજી કોલી, ઉંમર વરસ પાંત્રીસ, રહે તળાવ દાદુપીર રોડ, ભીડનાકા બહાર ભુજ. દાઉદ ફકીર મામદ પઠાણ, ઉંમર વરસ અઠ્ઠાવન, રહે લશ્કરી માતમ કેમ્પ એરિયા ભુજ. અનવર સિદ્દીક મંદરિયા, ઉંમર વરસ ચુમ્માળીસ, રહે તળાવ ફળિયું, દાદુપીર રોડ, ભુજ. આરોપી પાસેથી કબજા કરવામાં આવેલ મુદ્દામાલ પૈકી રોકડ રૂપિયા અગિયાર હજાર છસો પાંત્રીસ અને અન્ય જુગાર સાહિત્યની કિંમત રૂપિયા શૂન્ય શૂન્ય. આ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી પૈકી police inspector Shri S M Rana સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ surveillance in charge Y S ઝાલાનાઓ તથા સર્વેલન્સ ટીમના માણસોએ કરેલ છે.